જય ભોલાનાથ, સીતારામ. તો આ દાઉદ બંસી સાફ કરવાનું કામ હાલે. જોઈ લ્યો દાણા, મોટા મોટા દાણા છે એટલે જાળીમાં આવતા નથી થ્રેસરમાં. જોઈ લ્યો. જો આ કમ્પ્લીટ સફાઈ કરેલા. જુઓ લે ભાઈ, મુકા નાખી દે તગારું. આ એ ઢગલો છે દાઉદ બંસી, આ છે આપણે ભાલિયા બંસી. પછી ઈચ્છે ત્યાં પછી આનો વારો છે. જુઓ આ દાણે છે છે જ મીડિયમ છે એટલે જાળી માલ છે. ઓલો તો બહુ દાણો મોટો છે, જો તરી તરીને માથેથી આવે છે, કારણ કે આવડો દાણો એક ઘઉંમાં થાય જ નહીં. જુઓ કટા ભરાય, હજી દહીણું કરવા હજી સાફ થાય, ખાલી હવાલો લાગશે અને કાંકરા વીણવાનું એ પ્રોસેસિંગ હજી તોય બાકી રહે.
હવાલો ઝીણી જારી મારતી કાકરા વિના.
ત્રીજી ત્રીજી પ્રોસેસિંગ બાકી રહે, બે બીજી હાલે. જો જવો ગાવું નીણ ખાય છે. બેરલ બધે વીઆઈ ગયા હમણાં વાડીએ, તલનું વાવેતર થયું એમાં. જો વાસળીએ જો હવે મોટી થઈ ગયું છે. જો જા પાસે આવે જા. કારણ કે આમાં આ ઘઉંનું વાવેતર ક્યાંય હોય જ નહીં દાઉદ બંસીનું, અને હોય તો આવડો બધો દાણો થાય નહીં, ઝીણો દાણો હોય, ઘાટું વાવેતર કરે એટલે ઉત્પાદન લેવાનું થઈને. અમારે આમાં ઉત્પાદન બહુ ઓછું આવે એટલે પારેઠું વાવેતર હોય, પારેઠું દાણે થાય મોટું, એટલે એના માટે જાળીયું તો લગભગ એને નાના થ્રેસરમાં હોય જ નહીં, કારણ કે ચાલુ ઘઉંની હોય બધા પાસે એ વાવેતર વધારે હોય. એટલે થોડીક આમાં પ્રોસેસિંગમાં વાર લાગશે, કારણ કે બે ત્રણ વાર નાખવા દો તે સળાઈ રહે, નકર તો આ વીસ મિનિટ થાય, એને બદલે બે કલાકે ખૂટશે. એટલે કોઈ ભાઈઓને જો ગાય આધારિત પ્રાકૃતિક રીતે પકવેલા નેચરલ કોઈને ખાવા માટે લેવા હોય તો આમાં નંબર આપેલા છે, અને ઘઉં છે એક નંબર, એમાં કોઈ ઘટે નહીં. ગમે અહીંયા લેપ કરી લેવાની છૂટ, ત્યાં સુધીની જવાબદારી. કારણ કે ગાય આધારિત રીતે પકવેલા એટલે એમાં મીઠાઈમાં કંઈ જવાબ જ ન હોય, કારણ કે ગૌ મૂતર ને સાઈસ અને સાણ ગાયનું જુઓ એ જ પાયેલું હોય. જો આ ડોલું બધી એના માટે જ છે. હજી આ બેરલ ભર્યું છે અને બેરલના થપ્પા તો વાડિયા પડ્યા, બધા ખાલી થઈ ગયેલા, કારણ કે ઘઉંમાં બધા ખૂટવાડ્યા ને હવે આ તલમાં કાયમનું કાયમ તાજે તાજું પાવાનું. એટલે જય ભોલેનાથ બધાને, સીતારામ. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો અને શેર કરજો. જય ભોલેનાથ.